નમસ્કાર દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નેહલ મોદી. દર્શકો, જ્યારે દેશમાં આપણે વાત કરીએ સહકારની, તો સહકારનો મતલબ જ એ થાય છે કે હળીમળીને એકબીજાની સાથે મળીને આર્થિક, સામાજિક ઉદ્ધાર કરવો, વિકાસ કરવો. સરકાર પણ તે માટે પ્રયત્નશીલ છે. પણ જ્યારે લગભગ 125 વર્ષ પહેલાં તેની શરૂઆત થઈ, તો ત્યાર પછીથી લઈને અત્યાર સુધીનો ગાળો કેવો રહ્યો, ગુજરાતની સ્થિતિ કેવી રહી અને કેમ આ વર્ષે યુનાઇટેડ નેશન્સ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે વર્ષ 2025ને ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ્સ જાહેર કરવું. તો મિત્રો, આ જ વિષય પર આજે આપણે ચર્ચા કરવી છે. આપણો જે વિષય છે તેની વાત કરીએ તો તે છે વિકસિત ભારતના નિર્માણમાં સહકારી સંસ્થાઓની ભૂમિકા. અને આ જ વિષય પર આજે આપણે માર્ગદર્શન પ્રાપ્ત કરવું છે. ત્યારે સ્ટુડિયોમાં, ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શ્રી Dileep Sanghani સાહેબ. દિલીપભાઈના પરિચયની જો વાત કરવામાં આવે તો બહુ સ્વાભાવિક છે કે અનેકવાર તેઓ સંસદ સભ્ય, અનેકવાર ગુજરાતમાં ધારાસભ્ય તરીકેની ભૂમિકા તેમણે અદા કરી છે. કોઓપરેટિવ સેક્ટરની જો વાત કરવામાં આવે તો જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની જેવી કેટલીક સંસ્થાઓ છે તેનું નામ લઈએ તો નેશનલ કોઓપરેટિવ યુનિયન ઓફ ઇન્ડિયાના તેઓ પ્રમુખ તરીકે મહત્વપૂર્ણ જવાબદારી નિભાવે છે. તેવી જ રીતે ખેડૂતો માટે અને ખેડૂતોના ખાતર માટેની સંસ્થા એટલે ઇફકો, ઇફકોના ચેરમેન તરીકે તેઓ પદ શોભાવી રહ્યા છે. અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો બહુ જ સ્વાભાવિક છે કે ગુજકો માસોલ જેવી સંસ્થાના ચેરમેન છે. આ ઉપરાંત અમરેલી જિલ્લાના વિકાસ માટે પણ સતત તેઓ કાર્યરત છે અને તેથી અમરેલીના જે ખેડૂતોને કોઈ પણ પ્રકારની નાણાકીય તકલીફ ના પડે અને તે માટે આપણે જાણીએ છીએ કે જે District Cooperative Bank of Amreli છે ત્યાં પણ તેમની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા છે. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
સાહેબ, જ્યારે આ વિસ્તારથી આપણે જ્યારે ભૂમિકાની ચર્ચા કરીએ ને ત્યારે કોઓપરેટિવમાં એક બાબત એ આવે છે કે દૂધમાં ક્રાંતિમાં આપણે ગુજરાતની સ્થિતિ જાણીએ છીએ, પણ તેવી જ રીતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ભારતની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ ગણાય છે. ભારતની વાત કરવામાં આવે તો કોઓપરેટિવની સ્થિતિ, તેની શરૂઆત ક્યારથી થઈ અને ત્યાર પછી ધીમે ધીમે કાળક્રમે તેમાં કેવા સુધારા આવતા ગયા તેની થોડી વિસ્તૃત માહિતી આપશો.
ભારત અને ભારત દેશ આ શબ્દ અને ભૌતિક રીતે જે નકશો જોઈએ તો ભારતની શરૂઆત ક્યારથી ગણવી? 1947માં આઝાદ થયા ત્યારથી ભારત ગણવું? ભારતની સંસ્કૃતિ હજારો વર્ષથી જે ભારતના નામથી ઇતિહાસમાં અનેક ઉલ્લેખો, રામના પૂર્વજો ભરત રાજાના નામના આધારે ભારત, અને ત્યાર પછીની કેટલી સંસ્કૃતિઓ, કેટલા રાજકીય પ્રવાહો, કેટલા રજવાડાઓ આ ધરતી ઉપર રાજ કરી ગયા એનો ઉલ્લેખ કરું. ભારત મૂળભૂત જ સંસ્કારથી જોડાયેલું, અરસપરસ સહયોગથી જોડાયેલું, એ એક સહકારી પ્રવૃત્તિનો સંસ્કારનો ભાગ છે. પરંતુ આજે દુનિયામાં કાનૂની રીતે જોવામાં આવે તો અંગ્રેજ શાસન જ્યારે ભારત ઉપર રાજ કરતું હતું ત્યારે 1904માં પ્રથમ વખત ભારતમાં સહકારી કાયદો આવ્યો, એટલે કે 19મી સદીના અંતે ભારતમાં કાયદાકીય રીતે સહકારી પ્રવૃત્તિઓ શરૂ થઈ. દુનિયામાં 130 વર્ષ પહેલાં રેફેલ સેનના વ્યક્તિએ ખેડૂત સામાન્ય મુશ્કેલીમાં જે હતા, પોતે જ ખેડૂત હતા અને એમાંથી થોડા ખેડૂતોને ભેગા કરીને એક મંડળી બનાવીને જે પ્રવૃત્તિઓ શરૂ કરી અને આખરે વિશ્વના અલગ અલગ દેશોમાં આવતા 1904માં ભારતમાં એ પ્રવૃત્તિને કાનૂની સ્વરૂપ અપાણું. પરંતુ આઝાદી પછી ભારતમાં આ પ્રવૃત્તિને કાનૂની રીતે શરૂ કરવામાં આવી ત્યારે પણ સહકારી પ્રવૃત્તિ અને ખેડૂત એટલે કૃષિ અને એકદમ ગાઢ રીતે જોડાયેલા હતા, કારણ કે ખેડૂતોનું શોષણ જે રીતે પ્રાઇવેટ નાણાં ધીરનારાઓ હતા એ શોષણ કરતા, એમાંથી મુક્તિ આપવાના ઉદ્દેશ સાથે નાણાકીય રીતે સહકારી પ્રવૃત્તિ શરૂ થઈ અને ધીરે ધીરે અન્ય સેક્ટરમાં આનો વિકાસ જબરજસ્ત રીતે શરૂ થયો. અને એમાંય આઝાદીના 75 વર્ષ પછી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે આરૂઢ થયા અને ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા અને સહકારી પ્રવૃત્તિના માધ્યમથી ખેડૂતોને જે સુરક્ષિત કરવા માટેનો એમનો પ્રયાસની યોજનાઓ હતી, આ જ યોજનાઓ રાષ્ટ્રીય કક્ષાએ અમલ કરીને દેશના ખેડૂતોને, દેશના ગામડાઓને, દેશના ગરીબ જનતાને, મહિલાઓને, યુવાનોને રોજગારીથી સુરક્ષિત કરવા માટે શું કરી શકાય એ વિચારના આધારે એણે એક નવું સહકાર મંત્રાલય બનાવ્યું અને એની જવાબદારી એક અનુભવી, એ પણ ગુજરાતમાં અમારી સાથે સહકારી પ્રવૃત્તિમાં સાથે કામ કરનાર એક લીડર અમિતભાઈ શાહને સોંપી. અને ત્યાર પછી દેશની સહકારી પ્રવૃત્તિ અલગ અલગ સેક્ટરમાં જે રીતે વિકાસની ગતિ આગળ વધી રહી છે એ દુનિયાને આકર્ષે એ સ્થિતિનું નિર્માણ કર્યું છે.
બિલકુલ.
સાહેબ, એક અહીંયા વાત એ પણ આપણે સમજવી છે કે વર્ષ 2021, જેમાં પ્રથમ વખત આપણું કેન્દ્રમાં સહકારિતા મંત્રાલયની સ્થાપના થઈ, માનનીય અમિતભાઈ છે તેઓને એ જવાબદારી સોંપવામાં આવી. એ પહેલાંની સ્થિતિ કેવી હતી અને સહકારિતા મંત્રાલયના નિર્માણ પછી ખાસ કરીને કેવા પ્રકારના બદલાવ, પોઝિટિવ ચેન્જીસ આપણને જોવા મળ્યા?
2021 પહેલાં સહકારી પ્રવૃત્તિ કેન્દ્ર કક્ષાએ ચલાવવા માટે કૃષિ વિભાગ સાથે જોડાયેલું, એટલે પૂરા કદના એક સેક્રેટરી પણ સહકાર વિભાગને મળતા નહીં. કૃષિ સાથે જોડાયેલું હોય, કૃષિ સાથે અન્ય પ્રવૃત્તિઓ પણ જોડાયેલી હોય, એટલે એ વિભાગને મોટા ભાગે કૃષિ અને એના પ્રશ્નો ના ઉકેલ માટે, એના વિકાસ માટે કામગીરી એક સોસાયટી રજીસ્ટ્રેશન કરવી હોય તો પણ અઘરું હતું.
સંલગ્ન. હમ હમ
પણ કોઓપરેટિવ એક્ટ બે પ્રકારે છે. એક મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ એ કેન્દ્ર સરકારની જવાબદારીમાં આવે, કોઓપરેટિવ એક્ટ સ્ટેટ એ વિષય રાજ્યનો છે.
હમ
એટલે રાજ્યમાં આ કાયદો જે હોય એ પણ સમાનતાથી નહોતો. દરેક રાજ્યના ભૌગોલિક સામાજિક પરિસ્થિતિ પ્રમાણે થોડા ફેરફારો સાથે રાજ્યમાં આ કાયદાનું અમલીકરણ કરતું હતું.
હમ
જ્યારે કેન્દ્ર સરકારે નવું સહકાર મંત્રાલય બનાવ્યું ત્યારે વિપક્ષે ઘણો હોબાળો કર્યો કે આ રાજ્યનો વિષય છે, કેન્દ્ર હસ્તક્ષેપ કરવા જાય છે.
હમ હમ
અગાઉ બંધારણમાં પણ સુધારો થઈને એક દેશમાં સહકારી પ્રવૃત્તિ એક સમાનતાથી ચાલે એવો પ્રયાસ થયેલો, પરંતુ ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપ્યો, સુપ્રીમ કોર્ટ સુધી ગયા અને સુપ્રીમ કોર્ટે મહદઅંશે મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટમાં સુધારો માન્ય રાખ્યા, સ્ટેટવાળા રદ કર્યા કે આ સ્ટેટ 50% ઉપર સ્ટેટમાં જવું જોઈએ, એ જે નથી ગયું.
હમ સ્ટેટનો વિષય છે. હમ
પણ નવું મંત્રાલય બન્યા પછી જે અમિતભાઈ શાહને જવાબદારી સોંપી, અમિતભાઈએ આ ક્ષેત્રના અનુભવના આધારે એટલી મહેનત કરી, કદાચ ભાગ્યે જ આ ક્ષેત્રમાં આઝાદી પછી કોઈએ મહેનત કરી હશે.
જી
દેશમાં અલગ અલગ રાજ્યોમાં પોર્ટલના માધ્યમથી આ કાયદામાં કેવી રીતે સુધારો કરવો જોઈએ, નવા બાયલોજ બનાવીને આખા દેશમાં એક સમાનતાથી ચાલે એના માટે પ્રયાસો કર્યા. એણે મોડલ બાયલોજ બનાવ્યા અને દેશના તમામ રાજ્યોને મોકલી આપ્યા.
જી
એક વખત રાજ્ય સરકાર આ બાયલો સ્વીકારે, ઓટોમેટિક એ રાજ્યમાં એના પેક્સમાં, પ્રાઇમરી સોસાયટીમાં એ લાગુ પડી જાય, એમાં લાગુ પડી જાય.
પ્રાઇમરી એગ્રીકલ્ચર કોઓપરેટિવ્સ. હમ
તો દેશની લગભગ તમામ રાજ્યોએ આ મોડેલ બાયલો સ્વીકાર્યા, એ જ સૌથી મોટી જીત. નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહ 1 + 1 = 2 લખે તો પણ વિરોધ કરે કે 2 ન થાય. આ માનસિકતા ધરાવવાળા રાજ્યો એ પણ મોડેલ બાયલો સ્વીકાર્યા. અમિતભાઈની કુનેહ કયો, એની આવડત કયો, અથવા તો મહેનત કરીને બધા પાસેથી મગાવેલા સૂચનોમાંથી એણે જે કોમન નિચોડ કાઢ્યો એ તમામે સ્વીકાર્યો.
નિચોડ કાઢ્યો.
એના કારણે દેશમાં બંધારણો સર્વાનુમતે જે પાસ થાય તો પણ કેટલાક વાંધા વચકાઓ આવે, એના બદલે તમામ રાજ્યોએ જ્યારે પેક્સના બાયલો સ્વીકારી લીધા એટલે આખા દેશમાં પ્રાઇમરી કોઓપરેટિવ સોસાયટી એટલે એગ્રીકલ્ચર પ્રાઇમરી સોસાયટી એક સમાનતાથી ચાલે અને એમાં જે યોજનાઓ આપી એના કારણે તમામ રાજ્યો ખુશ, તમામ કોઓપરેટિવ વિભાગ ખુશ અને એ સ્થિતિમાં નિર્માણ કરવાની જે ક્ષમતા નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં અમિતભાઈએ બતાવી, એમાં સહકારી તમામ સંસ્થાઓ, ચાહે એનસીયુઆઈ તો એપેક્સ બોડી છે દેશની 8.5 લાખ કોઓપરેટિવ સોસાયટીની, ઇફકો, ક્રિપકો, નાફેડ, નેસ્કોબ જેવી સંસ્થાઓ, મજદૂર નેશનલ લેવલની સોસાયટી, લેબર કોઓપરેટિવ સોસાયટી, તમામનો સહયોગ લઈને જે દેશમાં અલગ અલગ સેક્ટરમાં સહકારથી સમૃદ્ધિનો નારો મને પ્રધાનમંત્રીએ જે આપ્યો, આત્મનિર્ભર ભારત બનાવવાનું જે સ્વપ્ન જોયું એ સહકારી ક્ષેત્રના માધ્યમથી કેવી રીતે થઈ શકે એના આધારિત દેશમાં પહેલી વખત જ્યારે બજેટ ન ફળવાનું એવડું મોટું બજેટ ફળવાનું, કારણ કે પહેલાં તો કૃષિ વિભાગમાં કોમન બજેટ સહકારી માટે આવ્યું, સ્પેશિયલ બજેટ ફળવાનું અને એ ફળવાના પછી જે યોજનાઓ બની એના આધારે તમામ વર્ગ, તમામ સેક્ટરમાં આર્થિક રીતે સક્ષમ, સમૃદ્ધ ને સલામત બને એ દિશાની કામગીરીનો પ્રારંભ થયો.
એક્સેપ્ટ કર્યું. જી. બિલકુલ. હમ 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 બિલકુલ. અને જે સેલ્ફ સસ્ટેનનો જે કોન્સેપ્ટ છે, આત્મનિર્ભર ભારત, એમાં કોઓપરેટિવનો ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા છે. અમિતભાઈનું જ રાજ્યસભાનું જે નિવેદન હતું ડિસેમ્બર 2024માં, જેમાં તેમણે જે આંકડો આપ્યો હતો, 6,20,000થી વધુ કોઓપરેટિવ્સ છે તે ભારતમાં કાર્યરત છે, 29 કરોડ સભાસદો છે અને આ જ બાબત પુરવાર કરે છે કે ભારતમાં સહકારી ક્ષેત્ર છે તે ખૂબ જ સફળ રહ્યું છે. સાહેબ, આપની પાસેથી જાણવું છે કે ગુજરાતનો પણ તેમાં એટલો જ મોટો ફાળો છે, મહારાષ્ટ્ર છે તે પણ તેમાં અગ્રક્રમે આવે છે, આંધ્રપ્રદેશની કોઓપરેટિવ્સ ખૂબ સારું કામ કરી રહી છે. તો દેશના વિકાસને જ્યારે કોઓપરેટિવ સાથે આપણે સંલગ્ન કરીએ તો એ આર્થિક દ્રષ્ટિએ આપ કઈ રીતે જુઓ છો?
આમ ગણીએ તો દેશનું એન્જિન કોઓપરેટિવમાં જ્યારે ગુજરાત અલગ નહોતું, બૃહદ મહારાષ્ટ્ર, બૃહદ મુંબઈ,
બૃહદ મુંબઈમાં આવતું હતું,
ત્યારે આ પ્રવૃત્તિ ચાલુ હતી. મહાત્મા ગાંધીનું ગામ સ્વરાજ કહો તો ગામડાના ઉત્થાન માટે સહકાર શબ્દ નહોતો, પણ ગામ સ્વરાજમાં ગામને ઉત્થાન માટે જે હતું એ જ ભાવનાથી કામ હાલતું હતું.
કોન્સેપ્ટ એ જ હતો. એ ભાવના સહકારની હતી.
સરદાર વલ્લભભાઈ પટેલે ત્રિભુવનભાઈ પટેલને પોલ્સન નામની અંગ્રેજ કંપની સામે સહકારીના માધ્યમથી ખેડૂત પશુપાલકોને આર્થિક સલામતી મળે એટલા માટે સહકારી ક્ષેત્રના માધ્યમથી મિલ્ક ક્ષેત્રે કામ કરવાનું કીધું.
મુંબઈમાં હતી.
અને પહેલી વહેલી સોસાયટી એ વખતે આણંદમાં આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, ટૂંકું નામ જેને આપણે અમૂલથી આજે ઓળખીએ,
પૂરું નામ આ છે.
આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, એ શરૂ કરવામાં આવી અને એનો વિકાસ જે રીતે ધીરે ધીરે કરવામાં આવ્યો. અને ત્યાર પછી 1960માં ગુજરાત અલગ બન્યું ત્યારે ગુજરાતના તમામ જિલ્લોમાં અમૂલ મોડલથી ડેરી કામ કરે એટલે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન બન્યું અને એનું માર્કેટિંગ અમૂલ સાથે એમઓયુ કરીને અમૂલનો નામ ઉપયોગ કરવો એ રીતે
બિલકુલ, કારણ કે એક ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક આખું તૈયાર હતું, માળખું તૈયાર હતું.
તૈયાર હતું અને એના નામથી શરૂ કર્યું. અને આજે આપણે જાણીએ છીએ કે વિશ્વમાં આણંદ જેવા નાના ગામમાં, એ વખતનું નાનું ગામ, એમાં એક નાની સોસાયટી ત્રિભુવનદાસ પટેલ કરે, અનેક સંઘર્ષો વચ્ચે એ ધીરે ધીરે આગળ વધે અને એમાં પણ એ જાણકાર નહોતા ત્યારે સરદાર પટેલને મદદ માગી કે અમને કોઈ શૈક્ષણિક લોકો આવે તો અમને આમાં ઉપયોગી થાય. એ દિવસોમાં વર્ગીસ કુરિયન અને એમ એચ દલાયા, આ બે વ્યક્તિઓને પસંદ કરીને નોકરીમાં રાખ્યા. જે કુરિયન છે એ મિકેનિકલ એન્જિનિયર હતા, જેથી કરીને મિકેનિકલ, કારણ કે એન્જિનનું આ બધું કામ આવે તો જોવે. એમ એચ દલાયા જે હતા, મારી દ્રષ્ટિથી અમૂલની સફળતા પાછળ ત્રિભુવનભાઈ પટેલ તો એક સ્થાપક પ્રમુખ તરીકે હતા જ, પરંતુ એની સફળતા ગાથા માટે કોઈને યશ આપવો હોય તો એમ એચ દલાયાને આપવો પડે, કારણ કે એ ફૂડ ટેકનોલોજીના એન્જિનિયર હતા અને એના નિષ્ણાત હોવાના, સ્નાતક હોવાના કારણે દુનિયામાં પહેલી વખત દૂધ લાંબો સમય ટકી શકે એનું કોઈ સંશોધન કર્યું.
નિષ્ણાત હતા, બરાબર છે.
જેમ ઇફકોએ આજે નેનો યુરિયાનું સંશોધન કરી દુનિયાને દેખાડ્યું કે ભારતમાં એક ક્ષમતા છે કે દુનિયાના દેશો ઉપર નજર રાખવાને બદલે આત્મનિર્ભર ભારત પ્રધાનમંત્રીએ જે નારો આપ્યો છે એમ
હા, નેનો યુરિયા, નેનો ડીએપી. જી,
નેનો યુરિયા શોધ કરીને દુનિયાને બતાવ્યું, એમ દૂધને લાંબો સમય ટકાવીને એમાં વિવિધ આઇટમ બની શકે એ એમ એચ દલાઈએ સૌપ્રથમ બતાવ્યું અને એના આધારે અમૂલનો વિકાસ ધીરે ધીરે આગળ વધ્યો.
મૂલ્યવૃદ્ધિનો કોન્સેપ્ટ આપ્યો. હમ
હા, કુરિયન પ્રસાર પ્રચારમાં માહેર હતા, એમાં કોઈ ના ન કહી શકાય.
હમ
અને બધી જ સાથે ટીમ મળીને ત્રિભુવનભાઈ પટેલના નેતૃત્વમાં અમૂલે જે રીતે વિકાસ કર્યો એનું યોગદાન આજે આપણે જોઈ શકીએ છીએ કે બહેનો દ્વારા 10 રૂપિયા કાઢીને નાની સોસાયટીમાંથી વિશ્વની મોટી સંસ્થા બને એવું કામ સહકારિતામાં થયું છે.
હમ
એવી રીતે પોરબંદરના મહારાજા એમણે ઇફકોની સ્થાપના કરી,
હમ
ત્રિભુવનભાઈએ ગુજકો માસોલની સ્થાપના કરી, મહાત્મા ગાંધીનું માર્ગદર્શન મળ્યું, સરદાર પટેલનું માર્ગદર્શન મળ્યું. મોરારજીભાઈ પણ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એણે પણ સહકારી ક્ષેત્રના માધ્યમથી, ખાસ કરીને ખાદીના આગ્રહી હતા.
બિલકુલ.
ખાદીના આગ્રહી એટલે ગ્રામ્ય વિસ્તારમાં રેટીઓ, કાતણ, ખાદી, આ પણ ગ્રામ્ય વિસ્તારની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટેનું કામ.
હમ
એમ ગુજરાતમાં વેમની કોમ જે અત્યારે પૂનામાં ચાલે છે, વૈકુંઠ મહેતા એ મૂળ ગુજરાતના, એ પણ કોઓપરેટિવમાં એણે પણ લીડરશીપ સારી એવી લીધી.
જી. હમ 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 કોઓપરેટિવ.
એટલે ગુજરાતનું નેતૃત્વ દેશ ઉપર શરૂઆતથી જ સહકારી ક્ષેત્રમાં જે મદદ કરતું હતું એ ગુજરાતનો પાયો મજબૂત, એના કારણે ગુજરાતમાં સહકારી માળખાઓ છેક છેક છે.
હમ હમ પાયો છે અને એ હમ
આજે કેન્દ્ર સરકાર જે રીતે સહકારી માળખાને આગળ ધપાવવા માટે જે દૃષ્ટિકોણને જે મહેનત કર્યું છે એ પગલે ચાલવું જોઈએ ગુજરાતે.
હમ જી.
એમાં મહેનત હજી ઘણી કરવાની બાકી રહી જાય છે, કારણ કે હું એનસીયુઆઈના અધ્યક્ષ તરીકે 8.5 લાખ કોઓપરેટિવ સોસાયટી એપેક્સ બોડી છે, દેશભરના રાજ્યોમાં ફરવાનું થાય છે.
હમ હમ
એના પ્રમાણમાં જો ગુજરાત સહકાર વિભાગ તરફથી કાળજી રાખવામાં નહીં આવે તો પાછળ આગળ જે છે એ ક્રમ પાછળ જતાં હવે વાર લાગે એવું નથી.
વાર લાગે એવું નથી. હા, એટલે એક પ્રકારની કહેવાય કે હરીફાઈ છે અને પ્રતિસ્પર્ધામાં આપણે જળવાઈ રહેવાનું છે. અચ્છા સાહેબ, આપની પાસેથી એક માર્ગદર્શન એ જોઈએ છે કે મહિલાઓનો સામાજિક અને આર્થિક વિકાસ થાય તે માટે પણ ઇફકોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ખાસ કરીને જે આપે વાત કરી કે સરકારનો જે ભાર છે નેનો યુરિયા અને નેનો ડીએપી, એ થકી એક સમાચાર એવા પણ છે કે જે આર્થિક હુંડિયામણ આપણું જે વિદેશથી ખાતર લાવવામાં જતું હતું એમાં ખૂબ મોટી બચત થઈ છે અને અહીંયા બહેનો બચત કરતી થઈ છે, એ થોડી સમજ પૂરી પાડશો.
બહેનોને આત્મનિર્ભર થવા માટે સરકારે અનેક યોજનાઓ બનાવી, સહાયતા પણ મળે છે. ઇફકોને લાગે વળગે છે કે આ સુધી કોડેટ
હમ કોર્ડેટ.
અલગ અલગ સંસ્થાઓ છે, જે યુનિટો હોય ત્યાં ઇફકો પેટા સંસ્થા બનાવીને બહેનોને રોજગારી કેવી રીતે આપી શકાય. દાખલા તરીકે આપણે ગુજરાતમાં કલોલ, ગાંધીધામ, તો આજુબાજુ વિસ્તારમાંથી ગુજરાતમાંથી બહેનોને રોજગારી મળે એવી ટ્રેનિંગો અપાય છે.
કલોલ પ્લાન્ટ.
ખાલી ટ્રેનિંગો આપીને બેઠા નથી રહેતા.
જી.
જે ક્ષેત્રની ટ્રેનિંગ આપી હોય એની ટ્રેનિંગ પૂરી થાય એટલું સંસાધન પણ આપવામાં આવે છે.
હમ
એ સંસાધનના આધારે પોતે રોજગારી પણ, દાખલા કે સીવવા માટેની ટ્રેનિંગ આપી, એની આર્થિક સ્થિતિ સારી નથી, ટ્રેનિંગ લઈ લીધી, ઘેર જઈને શું કરે?
હમ
તો એને સંચો પણ આપવામાં આવે.
હમ હમ સિલાઈ મશીન વગર શું કરે?
તો સંચો આપવામાં આવે તો એ કામ શરૂ થાય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એવી રીતે કડિયા કામની ટ્રેનિંગ આપવામાં આવી તો કડિયા કામમાં જોઈતા સાધનો પૂરા થાય એટલે ઇફકો એના સાધનો પણ આપે છે.
હમ
જેમ આપણે યુરિયા નેનોની વાત કરી, ડીએપીની વાત કરી, તો એને હવે ખેડૂતોને સરળતાથી મજૂરોની ખેત છે મળી જાય.
હમ
તો ઇફકોએ લગભગ 2500 જેટલા ડ્રોન પરચેસ કર્યા અને દેશની અલગ અલગ સોસાયટીમાં વિના મૂલ્યે આપ્યા, એના પાયલોટોની ટ્રેનિંગ આપી.
હમ
અને એના આધારે માન્ય પ્રધાનમંત્રીએ જે ઈચ્છા વ્યક્ત કરેલી ડ્રોન દીદીની, અને એ પણ કમાણી સારી કરી શકે, એને પણ ટ્રેનિંગ આપી, એને પણ ટ્રેનિંગ આપી અને ટ્રેનિંગના આધારે એ પણ પોતાની કમાણી કરી શકે.
ડ્રોન દીદી કોન્સેપ્ટ, બિલકુલ. લખપતિ દીદી. હમ
જે સોસાયટીને ડ્રોન આપ્યા છે, ડ્રોન દીદીને ડ્રોન આપ્યા છે, એ ખેડૂતોને આજની પરિસ્થિતિમાં એને ઝડપથી ઓછા ખર્ચે દવા છાંટવાનું કામ કરી શકે.
હમ
એટલે વિવિધ સેક્ટરમાં ઇફકો પણ કામ કરી રહ્યું છે. તમામ સહકારી મજદૂર લેબર કોઓપરેટિવ સોસાયટી, આપણે કલ્પના ના આવે, સાઉથની લેબર કોઓપરેટિવ ઇન્ટરનેશનલ લેવલ સુધીનું સારામાં સારું કામ કરે છે.
હમ હમ
મહિલાઓની સોસાયટીઓ કામ કરે છે. એ રીતે તમામ સેક્ટરમાં લગભગ શરૂઆતમાં મર્યાદિત કામો જે હતા, આજે 25 જેટલા કામો તો આ નવા બાયલોના કારણે કામ કરી શકે, પણ સરકારના વિવિધ વિભાગોમાં સહકાર માધ્યમથી કયા કામો થાય, 60 જેટલા વિવિધ અલગ કામો primary cooperative society, agriculture cooperative society અને ખાસ કરીને આર્થિક રીતે ક્રેડિટ સ્ટ્રક્ચર કેવી રીતે મદદરૂપ થઈ શકે.
હમ જી. હમ જી. હમ
અર્બન બેન્કો પર જે કંટ્રોલ હતો એમાં માન્ય અમિતભાઈએ ખાસ લઈને આરબીઆઈ સાથે બેઠકો બોલાવીને એમાં રાહત કરીને ખૂબ વ્યાપક પ્રમાણમાં આર્થિક રીતે પણ સરળતાથી ધિરાણ મળે, સરકારની યોજનાની સહાય મળે.
હમ
આ બધી યોજનાઓ નવું ડિપાર્ટમેન્ટ કોઓપરેટિવ બન્યા પછી દેશની જનતાને લાભ મળી રહ્યો છે.
બિલકુલ.
સાહેબ, એક સૌથી મોટી જે ચેલેન્જ સહકારી ક્ષેત્રમાં આપણે માનીએ છીએ તો એ છે કે ટેકનોલોજીમાં નિરંતર અપગ્રેડેશન થવું જોઈએ. સહકારિતા ક્ષેત્રમાં એના પ્રયાસો ચાલી રહ્યા છે, ટ્રેનિંગ પણ ચાલી રહી છે, એ પ્રમાણેના ઇક્વિપમેન્ટ આપવામાં આવી રહ્યા છે. યુપીઆઈ જેવી ટેકનોલોજી અથવા તો ગામે ગામે પણ એવા મશીન છે કે જેના થકી બહેનો અથવા તો જે સહકારી સાથે જોડાયેલા છે સભાસદો પોતાનો ફંડ, પોતાના પૈસા ઉપાડી શકે છે. એ ટેકનોલોજી શું છે એની થોડી માહિતી આપશો?
કેન્દ્ર સરકારે નાબાર્ડના માધ્યમથી પેક્સ એટલે પ્રાઇમરી એગ્રીકલ્ચર કોઓપરેટિવ સોસાયટી સુધી આ ટેકનોલોજી એમના સુધી પહોંચાડવાની શરૂઆત કરી દીધી છે.
જી જી
એટલે ખેડૂતોએ, મજદૂરોએ કે ગામવાસીઓએ પૈસા લેવા કે મૂકવા માટે પોતાની નજીકની બેંક જે 5-10 કિલોમીટર, 20 કિલોમીટર થતી હોય ત્યાં જવું પડતું, જોખમ લઈને આવવું પડતું.
દૂર હોય, બિલકુલ.
એના બદલે પોતાના ગામમાંથી જ આ વ્યવહાર થાય, પોતાની મંડળીમાંથી જ વ્યવહાર થાય. પૈસાનો જ વ્યવહાર થાય એટલું નહીં, પેટ્રોલ પંપ જો વાયેબલ હોય તો એ પણ કરી શકે, ગેસ વાયેબલ હોય તો ગેસની એજન્સી પણ રાખી શકે, એરપોર્ટ જવાના બદલે
અને નાણાકીય સલામતીનો અહેસાસ થાય.
ત્યાંથી ટિકિટ એરની લઈ શકે, ટ્રેનની ટિકિટ લઈ શકે.
હમ
આ અનેક સુવિધાઓ પોતાના ગામમાંથી, પેક્સમાંથી મેળવી શકે. એ સ્થિતિનું નિર્માણ એ કદાચ અમે નાના હતા ત્યારે કલ્પનાઓ નહોતી, પણ આજે એ બધા સપના આ ભારતમાં અલગ મંત્રાલય બન્યા પછી સિદ્ધ થઈ રહ્યા છે.
હમ હમ સાકાર થઈ રહ્યા છે. બિલકુલ બિલકુલ. અને એક પ્રશ્ન એ છે કે દેશની લગભગ 15% જે વસ્તી છે જે આપણી આદિજાતિની છે, આદિવાસી વિસ્તારોમાં પણ કોઓપરેટિવ્સ ખૂબ જ સુંદર કાર્યો કરી રહી છે. થોડી એની માહિતી અને ખાસ કરીને એમના માટે જે પ્રદર્શન, મેળા, માર્કેટિંગ થાય છે એની વાત કરશો.
આ વિસ્તારના એક તો જે નેચરલ સોર્સ છે એ અગમન છે આજ દિવસ સુધી, એનું પૂરું માર્કેટિંગ થાય અને વધુ દામ એને મળે, એની કિંમત વધારે મળે.
બિલકુલ.
એ કલ્ચરને દેશ આખામાં અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ મોકા મળે, તક મળે, એની પણ વ્યવસ્થાઓ આજે સહકારી માધ્યમથી થઈ રહી છે.
હમ
અમે એનસીયુઆઈમાં, નેશનલ કોઓપરેટિવ યુનિયન ઓફ ઇન્ડિયામાં આવી પ્રાઇમરી સોસાયટીને પોતે કોઈ પણ વસ્તુઓ બનાવતા હોય એને માર્કેટ લેવું મુશ્કેલ હતું.
હમ બિલકુલ.
તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ આવું એનો ખર્ચ એને પડે નહીં નાની સોસાયટીને.
હમ
એના બદલે એનસીયુઆઈમાં અમે એનસીયુઆઈ હાટ શરૂ કરી છે છેલ્લા 3થી 4 વર્ષથી.
જી. હમ નિયમિત ભરાય છે જુદા જુદા વિસ્તારોમાં.
મેં આ આ સંભાળ્યું ત્યાર પછી ના, એમાં અમે વર્ષમાં 2 વખત મોટા મેળા ત્યાં કરીએ અને એક પરમેનન્ટ હાટ ત્યાં રાખી છે. મેળામાં દેશભરમાંથી અલગ અલગ સોસાયટી પોતાની વસ્તુઓ લઈને આવે. સામાન્ય દિલ્હીમાં માર્કેટિંગ કરવા કોઈ વેપારી આવવું હોય તો એને જે જગ્યા રાખવી ભાડે ખૂબ મોંઘી પડે, રહેવું મોંઘું પડે, ખાવું પીવું રહેવું મોંઘું.
પોસાય નહીં,
એના બદલે એનસીયુઆઈ પાસે જગ્યા એવડી વિશાળ છે, હોસ્ટેલ પણ હતી, અમે અત્યારે તોડીને નવી પેલા 3 માળની હતી, હવે 7 માળની બને છે, 5 માળ બની ગયા છે.
રીબિલ્ડ થઈ રહી છે. હમ હમ
દેશની જનતાને વધારે સહકારી ક્ષેત્રના માધ્યમથી વધારે સુવિધા અપાય એવો પ્રયાસ અમે આજે કર્યો છે. પરંતુ એમાં જે માલ લઈને આવે એને અમે 10 દિવસ માટે રાખીએ તો માલ લઈને જે આવે એનું ભાડું આપીએ, ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આપીએ, ત્યાં જમવાની વ્યવસ્થા કરી આપીએ, બધું ફ્રી આપીએ છીએ.
જી. હમ હમ હમ
માનો કે સોસાયટીનો માલ વધ્યો, જે કોઈ પ્રોડક્ટ લાવ્યા હોય એ, અને ત્યાં પરમેનન્ટ હાટમાં મૂકીને જવું હોય તો આખું લિસ્ટ બનાવીને અમારા અધિકારીઓને ત્યાં આપી દે છે, એની કિંમત લખીને આપી દે, પરમેનન્ટ હાટમાં રાખવામાં આવે, એ વેચાણ થાય, અઠવાડિયે દિવસ દિવસે એને હિસાબ જોઈતો હોય ત્યારે મોકલી આપવામાં આવે અથવા લઈ જાય વિના મૂલ્યે એમનો માલ ત્યાં પણ વેચાય.
હમ જી. હમ હમ હમ
એ સહકારી ક્ષેત્રના માધ્યમથી સહકારી સોસાયટીઓ માટે અમે એનસીયુઆઈમાં એક નવો સમર્થ કરીને કર્યું છે કે એટલા માટે સહકારી ક્ષેત્રને મજબૂત કરવું છે તો સામાન્ય નાના માણસો માટેની આ રોજગારી આપવાની તક છે.
હમ એમની સ્થિતિ અફોર્ડ કરી શકે. બિલકુલ.
કારણ કે ગામડામાં જે સોસાયટી કામ કરતી છે એ કોઈ બહુ આર્થિક સંપન્ન માણસો નહીં હોય, એ સામાન્ય માણસો છે, તો એને આર્થિક રીતે સામાન્ય મળે એ વ્યવસ્થા કરી છે.
હમ એટલા સદ્ધર નહીં હોય, બિલકુલ. હમ હમ હમ
એવી રીતે આંતરરાષ્ટ્રીય કક્ષાએથી માંડીને જે 3 નવી સોસાયટી નવા મંત્રાલય બન્યા પછી બની બીજ માટેની, જે આંતરરાષ્ટ્રીય કક્ષાને ટક્કર આપી શકે એવા બીજ બનાવવા માટે
હમ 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 seed production.
Cooperative multistate cooperative society seed, એવી રીતે નિકાસ કરવા માટે પોતે ખેડૂત પોતાનો માલ ત્યાંથી જ નિકાસ કરવા માટે online multistate export cooperative society, એવી રીતે ઓર્ગેનિક મલ્ટીસ્ટેટ કોઓપરેટિવ સોસાયટી જેને પોતાની માર્કેટ મળે, કિંમત મળે.
હમ
3 સોસાયટી જે દેશનું ભવિષ્ય અને ખેડૂત અને ગ્રામ્ય જીવનનું ભવિષ્ય બદલાવા માટે એક નવી દિશાઓ સાંપડે એવી કાયદાથી નવી સોસાયટીઓ બનાવી છે.
હમ
આ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં
અને કદાચ કહી શકાય કે સંભવ નહોતું 2021 પહેલાં.
કોઈ વિચારે નહોતો.
હા, એક સાહેબ, અંતમાં આપણા દર્શકોને, ખાસ કરીને જે આપણા કરોડો સભાસદો છે જે સીધી રીતે સહકારી સંસ્થા સાથે જોડાયેલા છે, આપનો સંદેશ?
માત્ર સહકારી સંસ્થા સાથે જોડાયેલા લોકોને સંદેશ આપીને મારે સીમિત નથી બનાવવું. સહકારિતાને સમજવાનો પ્રયત્ન કરીએ. કદાચ નવયુવાનોને, આપણા આઝાદીના લડવૈયાઓને ઇતિહાસ વાંચીને થાય કે હું એ દિવસે જન્મ હોત તો ભારત માટે આ કરત, હું પણ આ કરત, અંગ્રેજો સામે લડીને આવી ક્રાંતિ કરત. કમનસીબ કયો કે સદનસીબ આજ ના કયો, આજે આપણે યુવાન છીએ અને આ નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી સરકારમાં જ્યારે યુવાન શ્રી અમિતભાઈ શાહના દૃષ્ટિકોણથી સહકારી પ્રવૃત્તિના માધ્યમથી ચાલતી પ્રવૃત્તિઓમાં જ્યારે યુવાનીનો લાભ મળ્યો છે, ત્યારે દેશની સાર્વજનિક જનતાને હું વિનંતી કરીશ કે આઝાદીના સમયમાં આપણે ન લડ્યા અને ત્યારે સ્વદેશી ક્રાંતિ ચલાવવા માટે સ્વદેશી જ વાપરવાની જે ક્રાંતિ ચાલતી હતી, કારણ કે વિદેશી વસ્તુઓ આવે, આપણો કાચો માલ લઈ જાય, આપણી બધી આવક બહાર જતી હતી. આજે પણ સહકારી પ્રવૃત્તિના માધ્યમથી જો આપણે આપણા જીવન જરૂરિયાત વસ્તુઓનો બધી વસ્તુઓ ખરીદશું, ઉપયોગ કરીશું, તો એની ક્ષમતાઓ મર્યાદા એ છે કે કાં જિલ્લા કક્ષાની છે કાર્યક્ષેત્ર, તો જિલ્લામાં જ એનો વેપાર થશે, એના પૈસા જિલ્લામાં જ રહેશે અને એના સભાસદો આપણા દેશના લોકો છે, તો આપણો ખર્ચ છે એ ડિવિડન્ડના રૂપમાં આપણો નફો આપણી પાસે પાછો આવશે સહકારિતા માધ્યમ.
બિલકુલ.
આંતરરાષ્ટ્રીય કોઈપણ સંસ્થાની સાથેનો આપણો વેપાર, એનો નફો આઝાદીના સમયમાં જતો હતો એ કરતાં પણ આજે વધારે વિદેશમાં જતો રહે છે. એ અટકાવવા માટે સ્વદેશી ચળવળ એટલે સહકારિતા, સહકારિતા માધ્યમથી દેશને મજબૂત કરવો એટલે સહકારિતા. એટલે આપણે સૌ આપણી તમામ જરૂરિયાતો સહકારી ક્ષેત્રના માધ્યમથી કરીએ અને સહકારી સંસ્થાઓ સાથે જોડાઈએ. નવી સહકારી સંસ્થાઓ 2 લાખ જેટલી કોઓપરેટિવ સોસાયટી બનાવવાનો જે સરકારે નિર્ધાર કર્યો છે, તો જે ક્ષેત્રમાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં નવી સોસાયટી બનાવીને આ પ્રવૃત્તિને વેગ આપી દેશને મજબૂત કરવા માટે આપણું યોગદાન આપીએ.
બિલકુલ. તો શ્રી Dileep Sanghani સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આ વિશેષ ચર્ચામાં આપ જોડાયા અને દર્શકોને ખાસ કરીને સહકારિતા, તેનો ઇતિહાસ અને તેના ફાયદા સમાજને કેવા મળી રહ્યા છે તે વિશે માર્ગદર્શન આપ્યું.
Thank you.
આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, મને આશા છે કે આજનો આ વિશેષ કાર્યક્રમ, જેમાં આપણે વાત કરી કે કોઓપરેટિવ થકી કઈ રીતે દેશને સમૃદ્ધ કરી શકાય તેની વિસ્તૃત માહિતી આપણે મેળવી. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.